દોસ્તો, જે ભૂલ ધીરુભાઈ અંબાણીએ કરી હતી એ મુકેશ અંબાણી નથી કરવા માંગતા અને એટલા માટે જ દોસ્તો અત્યારથી જ તેઓ એ દિશામાં કામ કરવાનું શરૂ કરી રહ્યા છે. ધીરુભાઈ અંબાણીની સંઘર્ષ ગાથા ખૂબ મજાની રહી છે, એને પણ આ સાથે અમે ઉલ્લેખ કરવા જઈ રહ્યા છીએ. એ ભૂલ કઈ હતી કે પછી દીકરાઓ પરનો વિશ્વાસ હોય એ તો એમને જ ખબર, પરંતુ શું તમને ખબર છે કે ધીરુભાઈ અંબાણીએ શું ભૂલ કરી હતી? જો ન ખબર હોય તો આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. વિડીયોમાં આગળ વધતા પહેલા એક લાઇક અવશ્ય કરી દેજો અને જો આપ અમારી ચેનલ પર નવા હો અને હજુ સુધી આપે અમારી ચેનલ The D.A મોટિવેશનને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અત્યારે જ The D.A Motivation નામની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો, જેનાથી અમારા દરેક અવનવા અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ચાલો વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. એક વાત બધાને ખબર છે કે જ્યારે 2002માં ધીરુભાઈનું મૃત્યુ થયું અને એ પછી બંને ભાઈઓ વચ્ચે રિલાયન્સનો ધંધો કોણ સંભાળશે એને લઈને ખૂબ મોટો ઝઘડો થયો હતો અને વાત તો ત્યાં સુધી પહોંચી ગઈ કે ધીરુભાઈ બંને ભાઈઓ વચ્ચે સંપત્તિની વહેંચણી કરી દે એ પહેલાં જ ધીરુભાઈનું અવસાન થયું. મુકેશ અંબાણી નથી ચાહતા કે ઇતિહાસ પરિવર્તિત થાય અને આકાશ અને અનંત વચ્ચે ઝઘડા થાય કે સંબંધોમાં તિરાડો પડે, એટલે તેઓએ ન ફક્ત પોતાના સંતાનોના ઉછેરમાં એ વાતનું ધ્યાન આપ્યું, પરંતુ અત્યારથી જ ધંધાની વહેંચણીનું કામ પણ શરૂ કરી દીધું છે. મુકેશ અંબાણીએ 2023માં ત્રણેય સંતાનોને રિલાયન્સ બોર્ડના જોઈન્ટ કરાવી દીધા હતા અને આકાશ અંબાણીને જીવોનું નેતૃત્વ કરવામાં આવ્યું હતું, જ્યારે અનંત અંબાણીને ગ્રીન એનર્જી બિઝનેસમાં ધ્યાન આપવા કહ્યું હતું. ઈશા અંબાણી જે તેમની દીકરી છે એ એમને એક લિમિટેડનું કામ સોંપી દીધું હતું, જેની વેલ્યુએશન $100 બિલિયન છે. અનંત અંબાણી રિલાયન્સના એનર્જી બિઝનેસને સંભાળે છે. મુકેશ અંબાણી પોતાના તરફથી પૂરું ધ્યાન આપી રહ્યા છે કે જે તેને અનિલ અંબાણી સાથે એની વચ્ચે જે થયું હતું એ એના સંતાનો વચ્ચે ન થાય અને અંબાણી દેશના સૌથી ધનવાન વ્યક્તિ બની ગયા હતા અને દુનિયાના છઠ્ઠા સૌથી ધનવાન વ્યક્તિ હતા, જેની નેટવર્થ 2008માં $44 બિલિયન હતી. પરંતુ 2020 આવતા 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 સુધીમાં એને હાલમાં ફક્ત ભારત જ નહીં પરંતુ એશિયાના સૌથી ધનવાન અને દુનિયાના 10મા ધનવાન વ્યક્તિ માનવામાં આવે છે. ખૂબ આગળ નીકળી ગયા છે. પરંતુ શું તમને ખબર છે, શું તમને એવું લાગે છે કે આકાશ, ઈશા અને અનંત અંબાણીમાંથી કોણ આગળ નીકળશે? તો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને શું તમે જાણો છો કે અનંત અંબાણીનો પ્રી વેડિંગ કાર્યક્રમ ગત તારીખ 1થી 3 માર્ચના રોજ રાખવામાં આવ્યો હતો અને જેની તસવીરો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ હતી. આ ધીરુભાઈ અંબાણીના બંને સંતાનો એટલે કે મુકેશ અંબાણી અને અનિલ અંબાણી, આ બંને પણ એમના સંઘર્ષ ગાથાની પણ અમે વાત કરી ત્યારે ધીરુભાઈ અંબાણીની સંઘર્ષ ગાથા પણ ખૂબ ભવ્ય રહી છે. એમનો સંઘર્ષ એમના થકી જ આજે મુકેશ અંબાણી વૈશ્વિક લેવલે સ્થાન પામ્યા છે. આ ધીરુભાઈના અવસાન પછી પણ એનો જો સિલસિલો કોઈ આગળ વધાર્યો હોય તો એ મુકેશ અંબાણીએ ખૂબ આગળ વધાર્યો છે. આજે એશિયામાં સૌથી મોટી કંપની અને સૌથી વધારે ટર્નઓવર ધરાવતા આ મુકેશ અંબાણી આજે એમના દીકરાના અનંત અંબાણીના એ પ્રી વેડિંગ કાર્યક્રમમાં એમણે ખૂબ ખર્ચો કર્યો હતો.
ગત તારીખ 1થી 3 માર્ચના રોજ આ સુંદર મજાનો કાર્યક્રમ એ જામનગર ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં દેશ વિદેશથી અનેક મહાનુભાવો અને એમ કહેવાય કે સેલિબ્રિટીઓએ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને દીપાવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમના કેટલાક ખાસ તસવીરો પણ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. આ કાર્યક્રમમાં જો મુખ્ય શ્રેય આપવામાં આવ્યો હોય તો અનંત અંબાણી દ્વારા નીતા અંબાણીને આપવામાં આવ્યો હતો. નીતા અંબાણી અને પરિવારે ખૂબ મહેનત કરી હતી અને આ કાર્યક્રમમાં ખૂબ મજાનો સહયોગ આપ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવામાં અનેક લોકોએ સહભાગી થયા હતા, જેનો આભાર પણ અનંત અંબાણીએ વ્યક્ત કર્યો હતો. અનેક સેલિબ્રિટીઓએ ઉપસ્થિત રહીને અનંત અંબાણી અને એમની પત્ની એટલે કે રાધિકા મર્ચન્ટને અનેક ગિફ્ટો આપી હતી. આ ગિફ્ટોના વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયા હતા. ત્યારે આ તમામ દ્રશ્યો તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અને હવે આપણે નિહાળીએ ધીરુભાઈ અંબાણીના એમના જીવનની સંઘર્ષ ગાથા કે એક નાના એવા સ્ટાર્ટઅપથી શરૂઆત કરીને આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી એ ખૂબ મોટા વિશાળ પ્લેટફોર્મ પર પહોંચી છે. ત્યારે આ મુકામ હાંસલ કરવા પાછળની એ ધીરુભાઈની મહેનત અને એમની સંઘર્ષ ગાથાની હવે વાત કરીએ.
એક એવી વ્યક્તિ કે જેણે પોતાની હાઈસ્કૂલનું શિક્ષણ પણ પૂરું નહોતું કર્યું, તે એટલા ગરીબ પરિવારમાંથી હતા કે તેણે કિશોર અવસ્થામાં નાસ્તાની લારી ચલાવવાથી લઈને પેટ્રોલ પંપ પર તેલ ભરવા સુધીનું કામ પણ એમણે કરવું પડ્યું હતું. આ માટે જ આ માણસે જ્યારે દુનિયાને અલવિદા કહ્યું ત્યારે તેમની પ્રોપર્ટીની કિંમત 62,000 કરોડ રૂપિયાથી પણ વધુ હતી. જી હા દોસ્તો, તમે સાચું જ સાંભળ્યું છે. જો તમે હજી પણ આ વ્યક્તિને ઓળખી શક્યા નથી ને, તો તમને જણાવી દઈએ કે અમે વાત કરી રહ્યા છીએ ધીરુભાઈ અંબાણી વિશે. જગતના એક એવા સફળ ચહેરા જેમણે દરેક ગરીબને એવી આશા આપી હતી કે સફળ થવા માટે માત્ર પૈસા નહીં પણ નિયત હોવી જોઈએ. સફળતા તેને જ મળે છે જે તેના માટે રિસ્ક લે છે. ધીરજલાલ હીરાલાલ અંબાણીનો જન્મ 28 ડિસેમ્બર 1932ના રોજ જુનાગઢ પાસે આવેલા એક નાનકડા ગામ ચોડવાડમાં થયો હતો. પિતા હીરાચંદ્ર ગોવર્ધનભાઈ એક શિક્ષક હતા અને માતા જમનાબેન એક ગૃહિણી હતા. ધીરુભાઈને 4 બહેનો અને 2 ભાઈઓ હતા. શિક્ષક ગોવર્ધનભાઈ એટલા માટે એના મોટા પરિવારનો ઉછેર કરવો એ સરળ નહોતો. એક સમય એવો આવ્યો કે આર્થિક સમસ્યાઓના કારણે ધીરુભાઈને પણ એમનો અભ્યાસ છોડી દેવો પડ્યો અને ધીરુભાઈએ તેમના પોતાના પિતાની મદદ કરવા માટે નાના મોટા કામો શરૂ કર્યા. મિત્રો, કહેવાય છે ને કે દરેક સફળતાની પાછળ અનેક નિષ્ફળતાઓ છુપાયેલી હોય છે. તબિયત છોડ્યા પછી ધીરુભાઈએ પહેલો ફળો અને નાસ્તો વેચવાનો એક સ્ટોલ નાખ્યો, પરંતુ વધુ નફો ન થયો. આ પછી એમણે પોતાનું દિમાગ લગાવીને એમણે નક્કી કર્યું કે ગામની નજીક આવેલા એ ધાર્મિક સ્થળ ગિરનારની તળેટીમાં પકોડા વેચવાનું કામ કરશે. જોકે આ કામ ફક્ત પ્રવાસીઓ પર જ આધારિત હતું, જે વર્ષના અમુક સમયમાં સારો ધંધો થઈ જતો, પરંતુ બાકીના સમયમાં આવક સાવ બંધ રહેતી. અને તેથી થોડા સમય પછી ધીરુભાઈએ આ કામ પણ બંધ કરી દીધું.
ધંધામાં પ્રથમ બે નિષ્ફળતા પછી એમના પિતાએ તેમને નોકરી કરવાની સલાહ આપી. ધીરુભાઈના મોટા ભાઈ રમણીકલાલ એ સમયે યમનમાં નોકરી કરતા હતા. એમની મદદથી ધીરુભાઈને યમન જવાનો મોકો મળ્યો. એમને સેલ કંપનીના પેટ્રોલ પંપ પર નોકરી કરી અને માત્ર 2 જ વર્ષમાં પોતાની કાબિલિયતથી મેનેજરના પદ સુધી પહોંચી જાય છે. અને આ નોકરી દરમિયાન પણ ધીરુભાઈનું મન નોકરીમાં ઓછું અને બિઝનેસમાં વધુ લાગતું હતું. સાંભળજો આખી આ વાત. તેઓ દરેક સમયે વિચારતા હતા કે એક સફળ ઉદ્યોગપતિ કેવી રીતે બની શકાય. નોકરી કરતા હતા ત્યાં ચા માત્ર 25 પૈસામાં મળતી હતી, પરંતુ તેઓ નજીકની મોટી હોટલમાં ચા પીવા માટે જતા હતા, જ્યાં તેમને ચા માટે 1 રૂપિયો ચૂકવવો પડતો હતો. જ્યારે ધીરુભાઈને પૂછવામાં આવ્યું કે તમે સસ્તી ચાના બદલે મોંઘી ચા કેમ પીવો છો, તો એણે કહ્યું કે મોટી હોટલમાં મોટા મોટા ઉદ્યોગપતિઓ આવે છે અને બિઝનેસની વાત કરે છે. હું ફક્ત એ જ સાંભળવા માટે જાઉં છું અને જેથી કરીને એ બિઝનેસ કરવાની રીત મને સમજાઈ શકે. એ જ રીતે બીજે કરતા એની પારકી નજર અને તકો ઊભી કરવાની ક્ષમતા દર્શાવે છે. જ્યાં કહેવાય છે કે તે સમય એ યમનમાં ચાંદીના સિક્કા ખૂબ જ પ્રચલિત હતા. ધીરુભાઈને ખબર પડી કે આ સિક્કાઓમાં ચાંદીની કિંમત સિક્કાઓની કિંમત કરતા પણ વધુ છે. તો એમણે લંડનની કંપની સાથે આ સિક્કા ઓગાળીને ચાંદી કાઢવાનું કામ શરૂ કર્યું. યમન સરકારને જ્યારે આ વાત વિશે ખબર પડી ત્યાં સુધીમાં તેણે ઘણો નફો મેળવી લીધો હતો. આ બંને ઘટનાઓ સૂચવે છે કે ધીરુભાઈમાં સફળ ઉદ્યોગપતિ બનવાના તમામ ગુણો પહેલેથી જ રોપાયા હતા. ધીરુભાઈ સારો એવો સમય વિતાવતા હતા કે ત્યાં આઝાદીની લડાઈ શરૂ થઈ અને બહાર એમ કહેવાય કે કામ છોડવું પડ્યું અને આ નોકરી છોડ્યા બાદ એમણે નોકરીને બદલે પોતાનો બિઝનેસ શરૂ કરવાનું નક્કી કર્યું. અને ધીરુભાઈ અંબાણીને દરેક વિશે ખૂબ જ સારી જાણકારી હતી અને તેઓ સમજી ગયા હતા કે વિદેશમાં ભારતીય મસાલાની સૌથી વધુ માંગ છે. આમાંથી ધીરુભાઈ અંબાણીને બિઝનેસ કરવાનો આઈડિયા મળી ગયો, પરંતુ ધંધો કરવા માટે પૈસાની તો જરૂર પડવાની જ છે. ધીરુભાઈ પાસે રોકાણ કરવા માટે આટલી મોટી રકમ ન હતી સાહેબ, અને તેથી જ તેમણે તેમના મામા સાથે મસાલા અને ખાંડનો બિઝનેસ શરૂ કર્યો. અહીંથી કોમર્શિયલ કોર્પોરેશનનો પાયો નખાય છે. આ પછી રિલાયન્સને દોરાના વ્યવસાયમાં પ્રવેશ કર્યો અને ટૂંક જ સમયમાં આજે તેઓ બોમ્બે યાર્ન એસોસિએશનના માલિક પણ બની ગયા. આ ધંધો જોખમથી ભરેલો હતો અને તેના મામાને જોખમ ગમતું ન હતું અને તેથી ટૂંક સમયમાં જ બંને અલગ થઈ ગયા. પરંતુ તેનાથી રિલાયન્સને વધારે ફરક ન પડ્યો અને વર્ષ 1967ની વાત છે, એમાં રિલાયન્સ ટેક્સટાઇલ શરૂ થયું અને આ રીતે રિલાયન્સ અમદાવાદના નરોડામાં ટેક્સટાઇલની સ્થાપના કરી અને વિમલનું બ્રાન્ડિંગ કેવી રીતે આપવામાં આવ્યું હતું કે તે ટૂંક જ સમયમાં પ્રસિદ્ધ થઈ ગયું અને વિમલના કપડાં એક મોટું ભારતીય નામ બની ગયું. વિમલ વાસ્તવમાં એના મોટા ભાઈ રમણીકલાલના પુત્રનું નામ હતું. આ સંઘર્ષો વચ્ચે એમણે કોકિલાબેન સાથે લગ્ન કર્યા અને જેનાથી એમને 4 બાળકો થયા. મુકેશ, અનિલ, દીપ્તિ અને નીના. આ રિલાયન્સ ટેક્સટાઇલ તેમજ પેટ્રોલિયમ અને ટેલિકોમ્યુનિકેશન જેવી કંપનીઓ સાથે ભારતની સૌથી મોટી કંપની એ રિલાયન્સ બની ગઈ. સતત વધી રહેલા ધંધાની વચ્ચે એમની તબિયત બગડી અને 6 જુલાઈ 2002ના રોજ એમનું અવસાન થાય છે. એમના મૃત્યુ બાદ એમનું કામ મોટા પુત્ર મુકેશ સંભાળી રહ્યા છે.
આ હતી એક સફળ બિઝનેસમેન ધીરુભાઈ અંબાણીની સંઘર્ષ ગાથા. વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા રસપ્રદ અને પ્રેરણાદાયક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ અચૂક કરજો અને નીચે રહેલું બેલ આઇકન અચૂક પ્રેસ કરજો, જેનાથી અમારા અવનવા વિડીયોઝની નોટિફિકેશન્સ આપના સુધી સૌ પહેલા પહોંચતી રહે. અને હા, વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.